આગળ સાત વાગ્યે થયો અને બાબાને દવાખાને લઈને આવતા હતા અને એ લોકોએ હુમલો કર્યો. દવાખાને લઈને આવતા આવવા નહોતા દેતા, તો મેં મારવા ગઈ તો એ લોકો સામેથી પથ્થર મારો કર્યો છે અને મને પણ વાગ્યું છે અને મારા મિસ્ટરને બી માર્યો છે.
સર, સામેથી આવી રીતે સર એ બધા માર્યું.
ઉપર રૂમાલ નાખીને મારવાડી છે સત્યમ.
કોણ છે એ છોકરાઓ? હા, કેમ?
એને બધેથી બોલાવીને મારા છોકરા ઉપર શું હતું એને, અને મારા છોકરાને મારા મિસ્ટર ઉપર મારી નાખવાનો પ્લાન એને બનાવ્યો હતો.
હા,
અને બહારથી બધા બધાને મંગાયા છે રિક્ષાઓ ભરીને અને પછી આ વાર કર્યો છે. અંધારાની અંદર લઈ જઈને મારા છોકરાને ગુપ્તી ગોચી છે એને.
તમે હાજર હતા ઘરના અંદર?
હા, મારા બાબાને. ના, બાર બાર
શું કરતો હતો આપનો છોકરો?
મારો છોકરો બેઠો હતો સાહેબ.
હા, ના, શું કામ કરે છે?
એ કામ કરે છે, છૂટક કામ કરે છે.
એ લાકડા કામ જ. કેટલું વર્ષે હશે, કેટલું વર્ષ હશે એમનું?
એનું આ અઢારમું ચાલે છે, ઓગણીસમું બેવામાં આ અઠવાડિયું બાકી છે.
શું માંગ છે? આપના પતિ પર પણ હુમલો કર્યો છે, શું માંગ છે તમારી?
હા, પતિ ઉપર બી હુમલો કર્યો છે એ લોકોએ.
શું માંગ છે તમારી?
માંગ છે કે અમારે બસ જેવું અમારું અમારું એ થયું છે એવું અમારે બી કરવાનું જ છે.
કઈ નહીં સર, જેવો અમારો ભાવ છે એમનો જેવો જો
હવે હવે પાછો લેવાનો
હા,
એ નહીં સર, જે અમારું
નથી અમારે.
કયા બાબતે થયું?
કહ્યું છે ને એ આપો.
કેમ કેમ તમારા પર આવી?
કેમ થયું એ હવે એને જ પૂછવાનું છે. અને મારા બાબા ઉપર ને મારા મિસ્ટર ઉપર એને શું હતું એ જવાબ મારે જોઈએ છે.
શું નામ તમારું?
રાધાબેન વિજયભાઈ મારવાડી.
ઓકે.
એ ટાઈમ પર મેં બહાર હતો, થોડો બહાર ગયેલો, મને ખુદને ખબર નહીં. પછી મેં બહાર આવીને દેખ્યું ને તો આ બધા લઈને જતેલા લાશોને, મારા ભાઈ લોકોને બધાને લઈને જતેલા. બસ આટલું જ દેખ્યું, બીજું ખબર નહીં.
કેશવ કોણ થાય છે તમારો?
એ શું મારો ભત્રીજો થાય છે.
કોઈ કર્યું છે આ, તમને ખ્યાલ છે?
એ સત્યમ, પછી ઈસુ, પછી શિવમ, એ બધા દેખેલા, બીજા ખબર નહીં.
હા, કઈ જગ્યાએ થયું છે?
વિશ્વામિત્રી.
સમગ્ર વિષય શું બન્યો છે સમય?
એ ખબર નહીં, મેં તો બહાર હતો યાર.
કોણ હતું એ? કયા મેટર બાબતે થઈ હશે આ?
એ ખબર નહીં યાર મને.
પણ આપણને શું જાણ થઈ યાર તમે?
કેશવ ક્યાં કામ કરતો હતો?
ખાસ એ કામ કઈ કરતો એટલે ખબર નહીં યાર. સોરી યાર, મને ખબર નહીં.
સર, શું કહેતો, વિશ્વામિત્રી સુભાષનગર ખાતે અત્યારે બનાવ બનાવવામાં આવ્યો, તેમાં ઓગણીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. શું છે સમગ્ર માહિતી?
એ સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના સાડા સાતના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધને બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના, એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ?
કરવામાં આવી છે?
અત્યારે तीન લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારા પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક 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 બીજો જે આરોપી છે એમની શોધખોળ અમારે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે, તેના પરિવારજનો છે, તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે, તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના વિશે ઝઘડું થયું હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાની છે.
જે આરોપીઓ છે તેમનો અગાઉનો કોઈ ઇતિહાસ ફંફોડવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ ઇતિહાસ છે. અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી. આગળ જે પણ ઇતિહાસ હશે આ બધું ચેક કરવામાં આવશે.
પ્રાથમિક એનામાં કયો કયો ગુનો દાખલ કરવામાં આવશે?
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળો ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.